કોળી સમાજના નેતા અને ધારાસભ્ય હીરા સોલંકી ફરી એક વખત પોતાના નિવેદનને કારણે ચર્ચામાં આવ્યા છે. કોળી સમાજને કહી દીધું છે કે અમારા જેવા માથાભારે માણસોની જરૂર હજુ પણ કોળી સમાજને છે. કોઈ પણ કામ કરાવવા માટે ક્યારેક માણસ સીધો નથી ચાલતો, ક્યારેક એ કામ કરાવવા માટે આંગળીને વાંકી પણ કરવી પડે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. કોળી સમાજનો એક કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમની અંદર હીરા સોલંકી હાજર હતા. હીરા સોલંકીએ ફરી એક વખત પોતાના સમાજને ટકોર કરી છે, પોતાના સમાજના યુવાઓને ટકોર કરી છે અને કહી દીધું છે કે હવે રાજકારણની અંદર યુવાઓએ આગળ આવવાની જરૂર છે, હવે યુવા નેતાઓએ કોળી સમાજ માટે કામ કરવાની જરૂર છે. અને સાથે એ પણ કહી દીધું છે કે ક્યારેક તમારે જો કામ કરાવવું હોય તો એ જગ્યા ઉપર સીધા માણસ નથી ચાલતા, તમારે ક્યારેક આંગળીને વાંકી કરી અને કામ પણ કરાવવું ફરજિયાત બને છે. એટલે કે અમારા જેવા હજુ પણ માથાભારે માણસોની જરૂર સમાજમાં છે, કારણ કે ક્યારેક અન્યાય થતો હોય છે તો લડવું પણ પડે છે. અવારનવાર આપણે સાંભળ્યું પણ છે કે જે આ કોળી સમાજના જે દિગ્ગજ નેતા છે હીરા સોલંકી અવારનવાર પોતાના સમાજ માટે આગળ આવે છે, સમાજ માટે લડતા પણ જોયા છે. પણ આ વખતે જે નિવેદન આપ્યું છે એ સૌથી પહેલા સાંભળીએ.
સમજો, કોળી સમાજ જ્યારે આટલી મોટી સંખ્યામાં ભેગો થયો છે ત્યારે આપણે કહેવાની ઈચ્છા થાય, અમે જેવા ગણે તેવા, પણ મિત્રો અમારા જેવા માથા ભારે બી માણસો આ કોળી સમાજને જોશે. બધાય બધું કામ હરખી રીતે ન થાય, બધી બધું કામ આમ સીધી આંગળીએ ઘી નો નીકળે, ઘી છે ને કાઢવી હોય તો આંગળી ટેડી કરવી પડે. અને ન્યા અમને કદાચ ધરી દેવા હોય ને સમાજના નામે તો અમને ધરી દેજો, અમે ધરવાય તૈયાર છીએ. અને હું કામ, કેમ કે અમે જે કાંઈ છીએ એમાં સૌથી મોટો કોકનો ફાળો હોય તો એ કોળી સમાજનો ફાળો છે મિત્ર, એના માટે અમે ધરવાય તૈયાર છીએ. ઘણા બધા બહેનો બેઠા છે, જ્યાં નજર નાખો ત્યાં સુધી નજર જાય ત્યાં સુધી ભાઈઓ બહેનો બેઠા છે મિત્રો. સમાજ જ્યારે ભેગો થાય ત્યારે ગર્વ અનુભવતા હોઈએ છીએ અમે, અને હું ગર્વ અનુભવું છું અને માતાજી પાસે હંમેશા પ્રાર્થના પણ કરું છું કે મને આ ભાવ કોળીમાં આપ્યો ને આવતો ભાવ આપતો કોળીમાં આપજો. જ્યારે અધૂરા કામ કંઈક બાકી રહી ગયા છે ને તો અધૂરા કામ અમે પૂરા કરી શકીએ મિત્રો.
અમને ખૂબ આપ્યું છે કોળી સમાજે. હું હોઉં, મોટા ભાઈ હોય, અને તમારા આધારે તો અમે જીવીએ છીએ મિત્રો, તમારા આધારે જ જીવીએ છીએ અમે. હા, હું ક્યારેય કોળી સમાજનો ઋણ નહીં ભૂલી શકું. અહીંયા આ મંચ પર બેઠેલા મિત્રો એકથી એક થી એક ચડિયાતું થાય એવા આગેવાનો બધા બેઠા છે, યુવાનો બેઠા છે. અને હવે યુવાનોને હાકલ કરીએ કે હવે વધો આગળ. મિત્રો, અમારી તો ઉંમર થતી જાય છે, પણ કોળી સમાજમાં યુવાનોની ખાસ જરૂર છે. એમાં આગળ વધો. ક્યાંક તમે ઊભા રહી જાઓ ને ત્યાં અમને હાકલ કરજો, તમને આગળ વધારવા માટેના અમે પ્રયત્ન કરશું. આપનો ઋણ ક્યારેય નહીં ભૂલી શકું. માતાજીએ બસ પ્રાર્થના કરીએ દિન પ્રતિદિન આપણા સમાજની પ્રગતિ થાય, આપણા સમાજ પર કોઈની નજર ન લાગે એવી માતાજી પાસે પ્રાર્થના કરીએ. આજે મારું સન્માન કર્યું બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. દરેક આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપ એમને યાદ કર્યા બદલ આભાર. સમજો, કોળી સમાજ જ્યારે આટલી મોટી સંખ્યામાં ભેગો થયો છે ત્યારે આપને કહેવાની ઈચ્છા થાય, અમે જેવા ગણે તેવા, પણ મિત્રો અમારા જેવા માથા ભારે બી માણસો આ કોળી સમાજને જોશે. બધાય બધું કામ હરખી રીતે ન થાય, બધી બધું કામ આમ સીધી આંગળીએ ઘી નો નીકળે. ઘી છે ને કાઢવી હોય તો આંગળી ટેડી કરવી પડે. અને ન્યા અમને કદાચ ધરી દેવા હોય ને સમાજના નામે, તો અમને ધરી દેજો, અમે ધરવાય તૈયાર છીએ. અને હું કામ, કેમ કે અમે જે કાંઈ છીએ એમાં સૌથી મોટો કોકનો ફાળો હોય તો એ કોળી સમાજનો ફાળો છે મિત્ર. એના માટે અમે ધરવાય તૈયાર છીએ. ઘણા બધા બહેનો બેઠા છે, જ્યાં નજર નાખો ત્યાં સુધી નજર જાય ત્યાં સુધી ભાઈઓ બહેનો બેઠા છે મિત્રો. સમાજ જ્યારે ભેગો થાય ત્યારે ગર્વ અનુભવતા હોઈએ છીએ અમે, અને હું ગર્વ અનુભવું છું અને માતાજી પાસે હંમેશા પ્રાર્થના પણ કરું છું કે મને આ ભાવ કોળીમાં આપ્યો ને આવતો ભાવ આપતો કોળીમાં આપજો. જ્યારે અધૂરા કામ કંઈક બાકી રહી ગયા છે ને તો અધૂરા કામ અમે પૂરા કરી શકીએ મિત્રો. અમને ખૂબ આપ્યું છે કોળી સમાજે. હું હોઉં, મોટા ભાઈ હોય, અને તમારા આધારે તો અમે જીવીએ છીએ મિત્રો, તમારા આધારે જ જીવીએ છીએ અમે.
હું ક્યારેય કોળી સમાજનો ઋણ નહીં ભૂલી શકું. અહીંયા આ મંચ પર બેઠેલા મિત્રો એકથી એક થી એક ચડિયાતું થાય એવા આગેવાનો બધા બેઠા છે, યુવાનો બેઠા છે. અને હવે યુવાનોને હાકલ કરીએ કે હવે વધો આગળ. મિત્રો, અમારી તો ઉંમર થતી જાય છે, પણ કોળી સમાજમાં યુવાનોની ખાસ જરૂર છે. એમાં આગળ વધો. ક્યાંક તમે ઊભા રહી જાઓ ને ત્યાં અમને હાકલ કરજો, તમને આગળ વધારવા માટેના અમે પ્રયત્ન કરશું. આપનો ઋણ ક્યારેય નહીં ભૂલી શકું. માતાજીએ બસ પ્રાર્થના કરીએ દિન પ્રતિદિન આપણા સમાજની પ્રગતિ થાય, આપણા સમાજ પર કોઈની નજર ન લાગે એવી માતાજી પાસે પ્રાર્થના કરીએ. આજે મારું સન્માન કર્યું બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. દરેક આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપે અમને યાદ કર્યા બદલ આભાર. જય માતાજી.
હીરા સોલંકીએ પોતાના સમાજના યુવાઓને જે ટકોર કરી છે, ખાસ કરીને સમાજ માટે જે વાત કરી છે, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.